થરાદ ફાયર ટીમ દ્વારા આજે થરાદ તાલુકાના જમડા ગામની ત્રણ સ્કૂલોમાં સલામતી માર્ગદર્શન કાર્યક્રમ યોજાયો હતો. ફાયર ઓફિસર વિરમજી રાઠોડ, ધનજીભાઈ પ્રજાપતિ તથા તેમની અનુભવી ટીમે વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓ સમક્ષ ફાયર સેફટી ડેમો, આગ લાગવાના સમયે બચાવ પદ્ધતિ, ભૂકંપ, વાવાઝોડું જેવી કુદરતી આપત્તિના સમયે લેવાના તાત્કાલિક પગલાં જેવી જીવન રક્ષક માહિતી આપી હતી. જમડા ગામની મુખ્ય પ્રાથમિક શાળા, ભગતવાસ પ્રાથમિક શાળા અને જમડા માધ્યમિક શાળા એમ ત્રણેય શાળાને મળીને લગભગ ચારસો પચાસ વિદ્યાર્થીઓએ, શિક્ષકશ્રીઓએ, વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. ફાયર ટીમે રિયલ પ્રેક્ટિકલ ડેમો આપતા આગ બુઝાવવાની ટેકનિક, ધુમાડામાંથી બચવાની રીત, પૂર પરિસ્થિતિ, વાવાઝોડું, આગ કે જેવી અગત્યની બાબતો સમજાવી હતી. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓએ અનેકો સવાલ કર્યા હતા, જેને ફાયર ઓફિસર સહિત સમગ્ર ટીમે એક એક મુદ્દાવાર સમજાવી પરિપૂર્ણ જવાબ આપ્યા હતા. ગામના સરપંચ તેમજ શિક્ષક મંડળે ફાયર ટીમનું શાલ પહેરાવી સન્માન કર્યું હતું. વાલીઓએ પણ આવા જીવનરક્ષક માર્ગદર્શન માટે ફાયર વિભાગની કામગીરીને બિરદાવી હતી.
હું વિરમભાઈ પી રાઠોડ, થરાદ નગરપાલિકા ફાયર ઓફિસર. અમે છેલ્લા આઠ દિવસથી અલગ અલગ જગ્યાએ દસ જેવી શાળાઓમાં અમે તાલીમ આપેલ છે. તેમાં આજે અમે ચાર શાળામાં તાલીમ આપેલ છે, જેમાં થરાદની આનંદનગર પ્રાથમિક શાળા અને અત્યારે જમડા મુકામે આવેલ છે. જમડાની ત્રણ શાળાઓ અત્યારે એક જગ્યાએ અમે રાખી ને અમે તાલીમનું આયોજન કરેલ છે. જ્યારે આ કુદરતી અને માનવ સર્જિત જ્યારે આપત્તિઓ આવે છે ત્યારે શું કરવું, એની સાવચેતી સાવચેતી શું રાખવી એ વિશે અમે જાણકારી આપીએ છીએ.